ખળખળ વહેતી બનાસ નદી અને આપ જોઈ રહ્યા છો Banas Tak News Networkના માધ્યમથી બનાસ નદીના દ્રશ્યો. આ દ્રશ્યો છે ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી બનાસ નદી બંને કાંઠે વહી રહી છે અને એનો સીધો ફાયદો ખેડૂતોને થાય છે, કારણ કે ભૂગર્ભ જળ ખૂબ જ ઊંડા જતા રહ્યા છે અને એના ભાગરૂપે આ બનાસ નદી આવવાથી બનાસકાંઠાના ભૂગર્ભ જળ ઉપર આવશે. બનાસ નદીના જે નીર છે એ તમામ દાંતીવાડા ડેમમાં આવે છે. રાજસ્થાનમાં વધુ પડતા વરસાદ હોવાથી આ દ્રશ્ય સર્જાયા છે. હાલમાં સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ છે ત્યારે.
અમીરગઢ તાલુકાની આની અંદર મેઘરાજા ધુરંધર બેટિંગ કરી રહ્યા છે ત્યારે Banas Tak News આ આપને અમીરગઢ તાલુકાની જે નદીઓ છે જે ગાંડીતુર વહી રહી છે તેના દ્રશ્યો બતાવે છે. અત્યારે અમે ઉપસ્થિત છે અમીરગઢ તાલુકાથી અમીરગઢ તાલુકાના જે સરહદી વિસ્તારના ગામડાઓ છે, જે તેમને જે નદી ગામડાઓમાં જે નદી કિનારે જે ખેડૂતો વસવાટ કરે છે, જેઓને નદીઓના કારણે કેટલો ફાયદો થાય છે તે દ્રશ્ય બધા. હું અત્યારે ઉપસ્થિત છું અમીરગઢ તાલુકાના ડાભીલા ગામથી એક કિલોમીટરના દૂરે આવેલી બબુકારી નદીની અંદર. આ નદી રાજસ્થાનના જે પર્વતીય વિસ્તારો છે ત્યાં છે. અહીંયાથી રાજસ્થાન માત્ર એક કિલો. અત્યારે હું ગુજરાતના જે ગુજરાતના જે છેલ્લા ગામડા છે ત્યાં હું ઉપસ્થિત છું. અહીંયાથી રાજસ્થાન એક કિલોમીટર જે છે, જે આ નદી છે જે રાજસ્થાનના જે પર્વતો જે છે તેમાંથી નીકળે છે. આ નદીના કારણે જે ખેડૂતો જે નદીના કિનારે વસવાટ કરે છે, જે નદીના કારણે જે આ નદીના કારણે પોતાને કૂવાના તળ ઊંચા જશે, જેને કારણે ખેડૂતોને શિયાળો અને ઉનાળો જેવા પાકોમાં સહેલાથી ખેતી કરી શકે છે. હું વિનોદ Dabhi, Banas Tech News, Amirgadh.